તમને બહાર લાવે, જગત તમને લાવે. પણ આ બધા મોટા બની ગયા ને અહીંયા પાછા તમે એને મળવા જાઓ ને તો કે અત્યારે બાપુ નહીં મળે, બાપુ આરામમાં છે. હવે બાપુ એ તો તમને આ દુનિયાએ તમને બહાર પાડ્યા છે ને હવે તમે માણસ ના પાડો છો. એટલે અખતરો કરવો હોય તો કરજો. તમારે કંઈક મોટી મોટું નામ હોય ને, આપણે વ્યક્તિગત નામ નથી લેવું. આ પાછું બધું મીડિયાવાળા સવારે ફોન કરે, બધા જાણો છો, પણ આ તો હું વરાળું કાઢું છું. મોટું જેનું નામ થઈ જાય ને દુનિયામાં કોઈ ના ઓળખતું હોય, અને પછી મોટું નામ થઈ જાય ને પછી અહીંયા તમે જાજો મળવા. આ મારા અનુભવ બોલે છે. અને એમાં છે ને અહીંયા પાછા બાયણે બાયુને જ ઊભી રાખી હોય, ભાઈઓ હોય નહીં. અને એ બાયોનો પાવર કેવો હોય તો બેનોને ખબર જ હોય. દોડ્યા જાઓ છો, અહીંયા કઈ કામ જ નહીં હોય, બાપુને કઈ શાંતિથી હુવા નહીં દેવાના બાપુ. હવે હાંઠીઓ ખોદીને આવ્યા હતા, અરે પાંચસો કિલોમીટર કપાવીને આવ્યા છે ને જો અહીંયા કણે તમે જો તમારું મોઢું ન દેખાડો, અરે કોઈ મતલબ નથી બાપુ. એક મને આ પાંચ જણા ઓળખે ના દુનિયા જો મને સાંભળીને મને બહાર પાડ્યો હોય અને કોક દેખ મારા ઘરે આવો ને રાતના બે વાગે બારણું ખખડાવો જો ઉઘડે નહીં તો તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલા માણા. જિંદગી એવી જીવાય, વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવ્યું, જડા જડા માનવી એની હડી હડી વાતડિયું. વાતો ઘણીએ કરવી છે, ક્યાં કરવી? દુકાન તો અહીંયા નખાય બાપુ, ગરાગ હોય અહીંયા નખાય. ક્યાં દુકાન નાખવી? ખાનારા જ નથી મળતા, નાખવું ક્યાં? વાડમાં. અંતરના ઊંડાણની કોક વેથુને કરાય વાત, એની સોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. અહીંયા બધા માથા હલાવશે, હમણાં ઊભા થાય છે તો બધા ખંખેરી ખંખેરીને હાલ્યા જાય છે. આય નાય ભલે પડ્યું, કાંઈ નથી લઈ જવું. અરે મહાપુરુષોએ તમને ને મને આ આપણા દહ દહ દીના ઉત્સવ છે, આ બધી શરૂઆત કરી છે. શું ગાંડા છે બધા? દહ દીના ગણપતિ, દહ દીના માતાજીની નવરાત્રી, દહ દીનો દશામાન, દહ દીના રામાપીર ને દહ દીની દિવાળી ને આપણે કઈ ધંધો જ નથી. આ કંઈક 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 તો આનો હેતુ હશે ને. હવે આ ગણપતિ દાદા એ કે મા બાપની પરિક્રમા કરી અને એનું નામ મોટું થઈ ગયું, એવું ઇતિહાસ બોલે છે. આપણે હતા નહીં તેથી એ બે ભાઈને કે વાત થયો. જો કે વાત થયો ન હોય, આ તો આપણી આંખ ઉગાડવા હાટું આ બધી વાતો બનાવી છે. ભોળાનાથના દીકરાને બાપુ વાત થાય જ નહીં. હારો ડાયો માણસ એની પરજા વાત નથી કરતી, તો ભોળાનાથના છોકરા વાત કરે. પણ આવી વાત મૂકી હોય ને તો જગતને કંઈક આંખ ઉગડે.
એ બે કંઈક પરિક્રમા, ધરતીની પૃથ્વીની પરિક્રમા કરવા માટેની કંઈક વાત હતી. ઘણા એમ કહે છે કે બે બે એવો વાત કર્યો કે ઓલો કે હું જબરો ને ઓલો કે હું જબરો, એમાં વાત માથાકૂટ થઈ. ઘણા એવું કહે છે કે બેયના લગ્ન હાટું વાંધો પડ્યો હતો, ઓલો કે મારા પહેલા લગ્ન ને ઓલો કે એટલે આપણને ખબર નથી શેમાં વાત થયો એ, પણ વાત કે થયો હતો કે પરિક્રમા કરીને આવે એ મોટો. એટલે કાર્તિક ભગવાન તો નીકળી ગયા, ગણપતિ તો બધાને ખબર એની પાસે વાહન કેવડું, એનું શરીર કેવું, આ કડી ફરતો આંટો મારવો હોય તો પંદર દિવસ જાય, પૃથ્વીની પરિક્રમા કેમ કરવી? પણ એને મગજમાં લાઇટ થઈ કે મા બાપને બેહાડી અને એની પરિક્રમા કરું ને એના જેવડી કોઈ પરિક્રમા હોય નહીં. આ ગણપતિ બાપા બાપુ જો મા બાપની પરિક્રમા કરે અને આ દુનિયામાં મોટો થઈ જતો હોય તો આમાં બાપુ જો તમે એનું મા બાપની સેવા ન કરી શકતા હોય તો આ માંડવાનો મતલબ શું? માંડ ભગવાન ક્યાંય છે જ નહીં. આ ગણપતિ તમારી હારે વાત કરે, પણ તમારા મા બાપના જો બાપુ કાળજા ઠાર્યા હોય તો, બાકી નકર આ ગણપતિ રાજી થતો હોય છે કે તમ તાર જે નાખવું હોય નાખો, બાકી તમારું જો કાંઈ કામ કરું તો મને કહેજો. માન બાપને બાપુ આંતડી ઠારજો. મારો મારે બાપુ છે ને, મારા પ્રોગ્રામ તમે મારા વિડીયા સાંભળતા હોય તેમાં હું કોઈ દી કોઈને કાંઈ કહેતો નથી કે મંદિર બંધાવો અને કથાયો મૂક બેહાડો અને આ કરો ને તે કરો, હું કહેતો જ નથી. મારી એક જ ભલામણ હોય કે મા બાપની સેવા કરો, કુટુંબ પરિવારમાં એકતા રાખો અને વ્યસનથી થોડાક દૂર રહ્યો. બસ આના સિવાય મારી કોઈ ભલામણ હોય જ નહીં. અને એમાંય મા બાપની સેવા બાપુ, મા બાપના કાળજા ઠારો અને વિધિના ચકડા જો મા બાપના આશીર્વાદ ફેરવી ન નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. મા બાપના કાળજા જેને ઠાર્યા છે એને બાપુ હું તો એમ કહું, માને ને બાપને પગે લાગીને જાઓ. આખી દુનિયામાં જો ક્યાંય પગે લાગવા જવું પડે તો મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ, કોઈ દી પગે કોઈને લાગવું ન પડે. અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરમાં જાઓ અને અહીંયા પગે ન લાગો ને તો એને ખબર હોય કે આ એની માને ને બાપને પગે લાગીને આવ્યો છે, મને ન લાગે તો કાંઈ વાંધો નહીં, ભલે મોજ કરતો. પણ અત્યારે મારા રામ મા બાપ જ કોઈને ગમતા નથી. અને અત્યારની આ ભણેલી પેઢી તમને ન ખબર પડે, તમને ન હિંમત કરતા હોય બોલો. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર. પણ તારી પાસે રોટલો ખાવાનો છે, અમારે જાવું ક્યાં? માન બાપ બાપુ જેવા દુનિયામાં કોઈ ભગવાન ભગવાન છે નહીં. ભગવાન ભલે તમારું કોઈને ભગવાન મળ્યો હોય એવો દાખલો હોય તો મને ફોન કરજો, મને અત્યાર સુધી એમ નથી ભેગો થયો.
વિશ્વવ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે નહીં. લખવું હોય તો લખી લેજો. જો ઈશ્વરનો ભરોસો હોય તો આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વરની હાજરી ન હોય. અને જો કહેતા હોય કે ના ઈશ્વર નથી તો અમારે કોઈને પુરવાર કરવું નથી, તો ક્યાંય છે નહીં. મારો આટા આપણા જેવો છે નહીં, આપણે ગોતી છે આપણા જેવો, એટલે મેળ નથી પડતો. ક્યાંય તલ મૂકે એટલી જગ્યા નથી મારો નાથ ન હોય. ભલા આ તમે માંડવા નાખ્યા છે ને એને ખબર જ હોય. આમાં તમે જે પાંચ પચીસ રૂપિયાનો ફાળો આપ્યો એને ખબર જ હોય. અને આમાં કંઈ ખોટું કર્યું છે એ એને ખબર જ હશે. બધા ચોપડા એની પાસે ક્લિયર જ છે, અહીંયા કોઈ પૈસા ખાતું જ નથી, અહીંયા બધો ક્લિયર હિસાબ જ હોય. પણ માં અને બાપ, અને રે હું તો એમ કહું કે એક માં હોય, એક જનેતા હોય, હાંજનું ટાણું હોય ને, ઓસરીના ઝેરે માં બેઠી હોય ને, તો કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી બાપુ? કોક દી પૂછજો તો ખબર પડે કે માં શું છે. ભલા માણસ, માં તો માં છે. એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી મોટી વાત કહેવાય. અરે પોતાના દેહમાં એક લોહીનું દૂધ કરીને જો બાપુ પાતી હોય ને તમારો મારો ઉછેર કરતી હોય, અને ઈ માન બાપ જો રોટલા વગરના આટા મારે, ઈ દાણા જોવરે બાપુ પતે કોઈ દી. ગમે ત્યાં જાઓ બાપુ ક્યાંય મેળ ન પડે. બાકી તો આપણે જો એક નડવાનું બંધ કરી દે ને તો મારો નાથ તો બાપુ બધી મજા જ કરે. મને તો એમ થાય કે અત્યારે જીવે એવું આવ્યું લ્યો. આપણા લગ્ન થયા તેથી આવા માંડવાનો મેળ નહોતો પડ્યો, બોલો. તો આ અત્યારે હિલોળ હમણાં વરસાદ મીડ્યો ઝાટકવા, તોય આપણે બેઠા ને નિરાંતે. કેટલી સુવિધા, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ તોય માણા માણા ના ટાંટિયા તાણે છે, મારી નાખું તોડી નાખું મારી, એટલે પણ જ્યાં જાવું છે મારી કાંઈ છે નહીં. રામ આ રામાયણ ને ગીતા ને મહાભારત ને મહાપુરુષો જ બનાવ્યા છે ને એ આપણા હાટું માર્ગ બતાવવા માટે જ છે કે આમાં જુઓ, કૌરવ ને પાંડવ જેવા તો આપણે નથી ને, હરિણા કંસ જેવા તો નથી ને, રાવણ જેવા તો નથી ને, કંસ જેવા તો નથી ને. હતા નહોતા થઈ ગયા આપણા સાપરા હાજે ઉડી જાય, ખાવા ધાને નહીં રહે. એક નડવાનું બંધ કરી દો મારા રામ. ઈશ્વર તો બાપુ બધાને અત્યારે છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું, જીવે એવું નથી આવ્યું. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. કેવું જીવે? કોઈની માથે વજન છે જ નહીં. આખી દુનિયા વજન લઈને જ ફરે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે.
અરે કાંઈ છે નહીં રામ. માણા આવે ને તે બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં રામ. જીવન મળ્યું છે, મોજ કરી લ્યો, આનંદ કરી લ્યો, કાંઈ છે જ નહીં વજન ભલામણ. તમને ગમે એ લાગતું હોય, મારી આ ચોથી રાત છે ને ચાર દી પહેલા ઘરે જ નીકળ્યો છું. અત્યારે કચ્છમાંથી આવ્યો ડાયરેક્ટ. આ દયારામભાઈને પૂછો, તમારે કાંઈ કામ જ નહીં હોય. પણ છતાંય બાપુ એક માણસનો પ્રેમ જે ખેંચી લાવે ને એના જેવી કોઈ મોટી વાત જ નથી. પ્રેમથી કોઈ મોટી વસ્તુ છે જ નહીં રામ. તમે રાતે બે વાગે તમારા ઘરે આવો ને અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા. એને જો તમે પ્રેમ કર્યો હોય તો એ કૂતરું બાપુ તમારા ખંભા સુધી ઊભું થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. કૂતરાને ખબર પડે કે આ લુખે છે, ક્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. પ્રેમની જરૂર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત. એ હલકીને હેમાળે જાત. પછી ભગવા ફેરી ભૂદરા પ્રેમમાં મારા નાથે બધાયની ઝૂંપડીએ આંટો માર્યો છે. નરસિંહના અહીંયા, મીરાના અહીંયા, શિબી રાજાને અહીંયા, મોરધ્વજ રાજાને અહીંયા, જલારામના અહીંયા, સગાળશાના અહીંયા, નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા. તો શું લોન લીધી છે એને? બાવન બાવન કામ કરે ને મારું ને તમારું એક ન કરે. પણ ભરોસો જ નથી. હાકડીમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો દી હનુમાન આવે કોઈ દી. એને ખબર હોય કે બેટા મારા હલવાણો એટલે બોલસ તું. અરે મારા રામ, એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી. અમુક વાતો તમને નહીં સાંભળવા મજા આવશે. અને આ બધા નજીક આવતો ને બેસી જાવ ને દુખી થાવ તમે, ઊભા રહો ને મને દુઃખ થાય. બેસી જાવ તો મજા આવે. આ જગ્યા ઘણી બધી આગળ બી આવો ને. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી ખીલી ઊંધી રાખેલી, માથું દિવાલ પર હતું ને અણિયું ઉપર અણિયું ઉપર હથોડિયું મારતો હતો. અને રિયો રિયો બબડે એ કે આ કારખાનાવાળામાં બુદ્ધિયું ક્યાં છે કે ઊંધિયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે શું કે? એ કે ખીલિયું જો ને કે ઊંધિયું કાઢ્યું. એના ભાઈએ જોયું એ ખરેખર ખીલી ઊંધી જ હતી. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. એ આમ પકડીને ચાલીને અહીંથી આમ પકડીને અહીંયા લઈ જાય ને ઈન પર અણી પાથરી આવે પછી અહીંયા જઈને મારી. એ કે હા બરોબર, આઈને આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું, આખી જિંદગી આટા જ માર્યા, કઈ ન કર્યું રામ.
અરે વાતમાં કાંઈ છે જ નહીં રામ. મોજ કરો, હળવા ફૂલ થઈ જાઓ, કાંઈ વાતમાં છે નહીં. હું તો જો આટલી ઉંમર છે ને તો બાપુ હિલોળા જ કરું છું. અને મારે બાપુ મોટર સાયકલે સારું નવું લેવાનો વ્યાજ નહોતો. આ તમે બધા સાંભળવા માંડ્યા બાપુ, હારામાં હારી ગાડી લઈને ફરું હું. તમને ઉતરવું હોય તો ઉતરે, ન ઉતરે તો કંઈ નહીં, પણ આમાંથી કોઈક પાંચ જણાના આશીર્વાદ અડી ગયા, આપણો મેળ પડી ગયો.